દરેક સમાજ દ્વારા સમાજના દીકરા દીકરીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે તે માટે પ્રોત્સાહિત કરવા માટે ઇનામ વિતરણ કરવામાં આવતું હોય છે અને સરકારી નોકરી તેમજ ઉચ્ચ ડિગ્રી મેળવેલ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવે છે. ડીસા ખાતે સમાલ ગોળ દરજી જ્ઞાતિ વિકાસ મંડળ દ્વારા ડીસા સમાલ ગોળ દરજી સમાજના ત્રેવીસ દાતાઓના સહયોગથી ઇનામ વિતરણ અને ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું અને સમાજના બાળકો ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી સમાજના લોકો દ્વારા ઇનામો અને શુભકામનાઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે ઇનામ વિતરણ અને ભોજનના દાતાઓનું સમાલ ગોળ દરજી વિકાસ મંડળ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાલ ગોળ દરજી જ્ઞાતિ સમાજના પ્રમુખ સોમાભાઈ દરજી, મંત્રી અશ્વિનભાઈ દરજી તેમજ કારોબારીના તમામ સભ્યો હાજર રહ્યા હતા. તેમજ સાધારણ સભામાં નવીન કારોબારી સમિતિની રચના કરવામાં આવી હતી, જે મુજબ જૂની કારોબારી સમિતિને આગામી બે વર્ષ માટે ચાલુ રાખવાનું સર્વાનુમતે ઠરાવવામાં આવ્યું હતું. જેમાં પ્રમુખ તરીકે સોમાભાઈ ધુડાભાઈ દરજી અને મંત્રી તરીકે અશ્વિન કુમાર બાબુલાલ દરજીની નિમણૂક કરવામાં આવેલ. સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.